મોરબીનો મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે, જેથી ડેમના નાના મોટા કુલ 28 દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેને પગલે હેઠવાસના ગામોને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. પણ મોરબી શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. આ બાબતે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, જેમાં મોરબીમાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે, જેના કારણે મોરબી પાસેના મચ્છુ બે ડેમના ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ રહી છે, જેના કારણે મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે અને હજુ ઉપરવાસની પાણીની આવક સતત ચાલુ હોય મચ્છુ બે ડેમના 18 દરવાજા 15 30 બાય 20ના ગેટ અને 10 દરવાજા 5 ફૂટના ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેથી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને જે દહેશત હતી તે થયું છે. નદીમાં દિવાલ ચણવામાં આવી છે, તેના કારણે પાણી રોકાયું, તેની બાજુમાં આવેલ મહાપ્રભુજીની બેઠકમાં ઘૂસી ગયું છે, જ્યાં ગૌશાળામાં ગાય છે. સેવાભાવી લોકો ત્યાં પહોંચી ગયા છે. જ્યારે મોરબીમાં મચ્છુ નદીના કાંઠે મચ્છુ માતાજીના મંદિરની અંદર થઈને પાણી બહાર નીકળીને વહી રહ્યું છે. દિવાલના કારણે પાણીએ સામે દબાણ વધાર્યું છે અને પાણી નીચાણવાળા વિસ્તારમાં ભરાઈ ગયા છે. લોકોમાં રોષ ફેલાયો છે. જિલ્લાનું વહીવટીતંત્રની નિષ્ક્રિયતા અને નિષ્ઠાના અભાવે આ સ્થિતિ સર્જાઈ છે તેવું લોકો બોલી રહ્યા છે. જ્યારે મોરબી શહેરના હાર્દ સમાન અવની ચોકડી વિસ્તારમાં દર વર્ષે જે સ્થિતિ સર્જાઈ છે તે અત્યારે પણ સર્જાઈ છે. જે રોડ જે તે વોકળામાં ફેરવાઈ ગયો છે અને મોરબીમાં 10 વોકળા હતા તે ભૂમાફિયાઓએ બંધ કરીને ઉપર બાંધકામ કરી લેતા આ પરિસ્થિતિ સર્જાઈ છે અને વરસાદી પાણીના નિકાલ બંધ થઈ ગયા છે. તે ખુલ્લા નહીં થાય ત્યાં સુધી દર વર્ષે આ સ્થિતિ સર્જાઈ શકે છે. Report by Shrikant Patel, Morbi.